દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકારના ikhedut portal પર નવી પદ્ધતિ હવે વર્ષ 2025-26 માટે અમલમાં મૂકવામાં આવી છે. જે હા દર્શક મિત્રો, આગામી વર્ષ 2025-26માં જે તે ખેડૂત ભાઈઓને વિવિધ યોજનાઓમાં લાભ લેવા માટે ikhedut portal પર ફરજિયાતપણે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ રજીસ્ટ્રેશન આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવું એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડીની યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી આપણી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ikhedut portal 2.0 વર્ષ 2025-26 માટે, જેમાં દરેક ખેડૂત ભાઈઓને ખેતીવાડી વિભાગ કે બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે ikhedut portal પર ફરજિયાતપણે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એના વિશે હવે આપણે માહિતી મેળવી. આપ સૌને આ મુજબની વેબસાઇટ જોવા મળશે, જેમાં આપ સૌએ અહીંયા આગળ જમણી બાજુ ઉપર લોગિનનો ઓપ્શન જોવા મળશે, એ લોગિન ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપ સૌને આ મુજબનું ટેબ જોવા મળશે, જેમાં આપ સૌએ Click here for beneficiary registration એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌને બેનિફિશિયરી રજિસ્ટ્રેશનની ડિટેલ પૂછવામાં આવશે, જેમાં આપ સૌએ ફાર્મર ઉપર ક્લિક કરવું. ફાર્મર ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આપે જે તે ખેડૂતનું નામ લખવાનું છે. ત્યારબાદ આપ સૌને જે તે જિલ્લા, તાલુકા, ગામમાં જમીન હોય એ સિલેક્ટ કરવાનું છે. જે તે જિલ્લો સિલેક્ટ કરવો, ત્યારબાદ નીચે તાલુકો, એ તાલુકાના જે ગામમાં જમીન હોય એ ગામ સિલેક્ટ કરવું અને એ ગામમાં જે ખાતા નંબર તમારો હોય એ ખાતા નંબર સિલેક્ટ કરવાનો રહેશે. ખાતા નંબર દર્શક મિત્રો આપ સૌ સિલેક્ટ કરો, ત્યારબાદ એ ખાતામાં જે ખેડૂતોના નામ હોય એ નામ આપ સૌને અહીંયા આગળ દેખાડવામાં આવશે. એમાંથી જે તે ખેડૂતની નોંધણી આપ સૌએ કરાવવાની હોય, રજીસ્ટ્રેશન કરાવવાનું હોય એ નામ આપ સૌએ સિલેક્ટ કરવાનું રહેશે. નામ સિલેક્ટ થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, નીચે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીં આગળ આપ સૌને મોબાઈલ નંબર પૂછવામાં આવશે. આપ સૌએ જે તે ખેડૂત ભાઈઓનો મોબાઈલ નંબર ફરજિયાત છે, ઈમેલ ફરજિયાત નથી, એટલે આપ સૌએ તમારો મોબાઈલ નંબર ચાલુ હાલતમાં પોતાની પાસે હોય એ મોબાઈલ નંબર નાખવો. મોબાઈલ નંબર નાખશો ત્યારબાદ સેન્ડ ઓટીપી એના ઉપર ક્લિક કરવું. સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આપના મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી વેરીફાઈ કરવામાં આવશે. ત્યારબાદ જમણી બાજુ પાસવર્ડ પૂછવામાં આવશે. આપ સૌએ પાસવર્ડ એક સેટ કરવાનો છે. દાખલા તરીકે જે તે ખેડૂતનું નામ હોય ખોડાભાઈ, તો એમાં કે કેપિટલ કરીને KHODABHAI@1234. દાખલા તરીકે આવો પાસવર્ડ આપ સૌ સેટ કરી શકો છો. એ જ રીતે પાસવર્ડ સેટ કરીને જમણી બાજુ અહીં આગળ કન્ફર્મ પાસવર્ડ, એના ઉપર આપ સૌએ ફરીથી એ પાસવર્ડ નાખવાનો છે. એ પાસવર્ડ નાખો ત્યારબાદ દર્શક મિત્રો, નીચે કેપ્ચા કોડ અહીંયા આગળ આપને પૂછવામાં આવશે. કોઈ પણ રકમ હોય એનો સરવાળો, ગુણાકાર, બાદબાકી જે કંઈ પણ હોય તો અહીં આગળ 15 + 7 એટલે 22 એવો કોઈ પણ આપને રકમ દેખાડવામાં આવે તો એનો સરવાળો કરીને આપ સૌ અહીં આગળ લખીને ત્યારબાદ નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ પાછું આ મુજબનું એક પેજ આવી જશે, જેમાં ડાબી બાજુ આપ સૌએ જે મોબાઈલ નંબર નાખ્યો હતો એ મોબાઈલ નંબર લખવાનો છે અને આપણે જે પાસવર્ડ તમે સેટ કર્યો હતો એ પાસવર્ડ આપ સૌએ લખવાનો છે. પાસવર્ડ લખ્યા બાદ નીચે કેપ્ચા કોડ જે કોઈ પણ હોય એ કેપ્ચા કોડ આપ સૌએ ગણતરી કરીને નીચે લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ડાબી બાજુ આપ સૌને પૂછવામાં આવશે કે વિભાગ પસંદ કરો, એટલે કે જે તે ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ કે મત્સ્યપાલન વિભાગ, એમાંથી જે વિભાગની યોજનાઓમાં આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની હોય તો આપ સૌએ એ વિભાગ પસંદ કરવાનો રહેશે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો ટ્રેક્ટર, ટ્રેક્ટરનું trailer, power thresher, rotavator, cultivator, ઓરણી, તારની વાડ, સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન, સ્માર્ટફોન ઉપરાંત ગોડાઉન, તાડપત્રી, દવા છાંટવાનો પંપ, પંપ સેટ, પાણીની મોટર, પાઇપલાઇન વગેરે જેવા ઘટકો ખેતીવાડી વિભાગની યોજનામાં આવે છે. પશુપાલન વિભાગની હોય તો એ પશુપાલન. તો આપ સૌએ જે તે વિભાગ પસંદ કરો, એમાંથી જે તે વિભાગ પસંદ કરો અને શોધો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ જે તે વિભાગમાં ચાલુ યોજનામાં જે અરજી ચાલુ હશે એ ઘટકો અહીંયા આગળ દેખાડવામાં આવશે. દાખલા તરીકે આપ સૌએ ટ્રેક્ટર ટ્રેલર ઘટકમાં અરજી કરવાની હોય તો એ ઘટક અહીંયા આગળ દેખાડવામાં આવશે અને તમે આ ઘટકમાં ફરી જે તે ખાતામાં કેટલા વર્ષે લાભ લઈ શકો છો એ લાભ પણ અહીંયા આગળ આપ સૌ જોઈ શકો છો. અને એ યોજનામાં લાભ લેવા માટે દસ્તાવેજ કયા કયા જોઈએ અને અરજીની તારીખ કઈ તારીખથી કઈ તારીખ સુધી અરજી ચાલુ છે એ પણ આપ સૌ અહીંયા આગળ જોઈ શકશો. અને ત્યારબાદ એ જે તે ઘટકમાં આપ સૌએ અરજી કરવાની હોય એના ઉપર આપ સૌએ અરજી કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ તમે પસંદ કરેલ જૂથ ખેતીવાડી વિભાગનો યોજનાઓ ટ્રેક્ટર ટ્રેલર અને નીચે આગળ વધવા માટે ક્લિક કરો એના ઉપર ક્લિક કરો. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપ સૌનું નામ દેખાડવામાં આવશે. નામ આવી જાય ત્યારબાદ દર્શક મિત્રો, તમારો જે તે જિલ્લો, તાલુકો, ગામ વગેરે આવી જશે અને તમે સરનામું હાલમાં જ્યાં રહેતા હોય એ સરનામું આપ સૌએ લખવાનું રહેશે અને પિનકોડ પણ લખવાનો રહેશે. ત્યારબાદ તમારું જે લિંગ હોય પુરુષ સ્ત્રી એ આપ સૌએ લિંગ પસંદ કરવી. ત્યારબાદ જે જાતિ હોય એ જાતિ પણ પસંદ કરવાની રહેશે. ઈમેલ ફરજિયાત નથી, હોય તો નાખવું. ત્યારબાદ આપ સૌ દિવ્યાંગ છો કે નહીં એ પણ આપ સૌએ લખવાનું રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે ખેડૂતનો પ્રકાર, એટલે કે તમે કયા પ્રકારના ખેડૂત છો, તો તમારી જમીન 1 હેક્ટરથી 2 હેક્ટર સુધીની હોય તો તમે નાના ખેડૂત ગણાવો. તમારી જમીન 1 હેક્ટર કરતાં ઓછી હોય તો સીમાંત ખેડૂત ગણાવો અને 2 હેક્ટર કે તેનાથી વધારે હોય તો આપ સૌ મોટા ખેડૂત ગણાવો છો. એ આપ સૌને આઠની જે કુલ જમીન હોય એ મુજબ આપ સૌ જોઈને આમાં સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ મોબાઈલ નંબર આપ સૌએ લખવાનો રહેશે. ત્યારબાદ આપ સૌને પૂછવામાં આવશે, આત્માનું રજીસ્ટ્રેશન ધરાવો છો? જો ધરાવતા હોય તો હા ઉપર ક્લિક કરવું, ના ધરાવતા હોય તો ના ઉપર ક્લિક કરી આગળ વધવું. ત્યારબાદ સહકારી મંડળીના સભ્ય છો હો તો હા ઉપર ક્લિક કરી આગળ વધવું. ત્યારબાદ એની વિગતો આપ સૌએ ભરવાની રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, જો આપ સૌ દૂધ ઉત્પાદક સહકારીના મંડળીના સભ્ય છો, જો હો તો હા ઉપર ક્લિક કરવું, નહીંતર ના ઉપર ક્લિક કરી આગળ વધવું. ત્યારબાદ અહીં આગળ આપનો આધાર નંબર પૂછવામાં આવશે. 12 આંકડાનો આધાર નંબર આપ સૌએ લખવાનો રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આપની બેંકની વિગતો પૂછવામાં આવશે, જેમાં આપનું જે બેંકનું ખાતું હોય એનો બ્રાન્ચનો જે આઈએફએસસી કોડ હોય એ આઈએફએસસી કોડ આપ સૌએ અહીં આગળ લખવાનો છે. ત્યારબાદ દર્શક મિત્રો, આઈએફએસસી કોડ લખશો ત્યારબાદ અહીં આગળ બેંકનું નામ આવી જશે અને બેંકનો જિલ્લો આવી જશે અને એ જિલ્લામાં જે બ્રાન્ચ હોય એ બ્રાન્ચનું નામ આવી જશે. ત્યારબાદ આપ સૌએ બેંકનો જે તમારો એકાઉન્ટ નંબર હોય, ખાતા નંબર, એ ખાતા નંબર લખવાનો છે. ત્યારબાદ એ ખાતા નંબર આપ સૌએ બીજી વખત કન્ફર્મ બેંક ખાતા નંબર લખવાનો છે. ત્યારબાદ અરજદારનું નામ બેંક પ્રમાણે, એટલે કે તમારી પાસબુકમાં જે તે અરજદારનું નામ હોય એ લખવાનું છે અને અરજદારનું સરનામું બેંક પ્રમાણે, એટલે કે બેંક પાસબુકમાં તમારું જે સરનામું હોય એ મુજબના સરનામું આપ સૌએ અહીંયા આગળ લખવાનું છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌની સામે આ મુજબનું પેજ આવશે. આ પેજની અંદર આપ સૌએ જોઈ શકો છો જમીન રેકોર્ડ ધરાવવું, ખાતા નંબર વગેરે આવી જશે. એમાં આપ સૌએ ડાબી બાજુ આ મુજબ ટપકાનું એક નિશાન હોય એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરશો ત્યારબાદ દર્શક મિત્રો, અહીં આગળ લખેલું આવશે તમારી અરજી સબમિટ થઈ ગઈ છે અને તમે એપ્લિકેશન મેનુમાંથી સ્ટેટસ ચકાસી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ ઓકે ઉપર ક્લિક કરવું. અહીંયા આગળ આપ સૌ ઉમેદવારની વિગત, બેંકની વિગત, જમીનની વિગત વગેરે જોઈ શકો છો અને ત્યારબાદ પ્રિન્ટ એપ્લિકેશન એના ઉપર ક્લિક કરવું. પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કર્યો દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌને અહીંયા આગળ આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલ છે એ અરજી જોવા મળશે. આ અરજીની પ્રિન્ટ કઢાવી આપ સૌએ પોતાની પાસે રાખવી અથવા જે તે ઓફિસે જમા કરાવવી. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ આઈ ખેડૂત પોર્ટલ પર વર્ષ 2025-26 માટે રજીસ્ટ્રેશન કરી શકો છો અને આ વર્ષમાં વિવિધ યોજનાઓમાં સબસિડીનો લાભ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.